આવે છે કૃષ્ણ પક્ષ પાંચમ. પછી ચક્રો ગતિમાન થયા. ગામમાં બધા જોડે ચર્ચા વિચારણા થવા લાગી કે સો વર્ષ અમે બીજા જોવાના નથી અને દાદાએ આપણને આ એક અવસર આપ્યું છે. અને વલસાડના પ્રાણ સ્વરૂપ શ્રી ભીડભંજન મહાદેવ, જેને એક નાના બાળકથી લઈને મોટા સુધી ત્યાં નહીં આવ્યા એવું મને નથી લાગતું. દરેક વ્યક્તિ આવ્યા છે અને આવે છે મને, અને લોકોને એક બહુ શ્રદ્ધા અને ભાવના આ મંદિર માટે આ ગામમાં છે. અને ખરેખર તો જ્યાં બી શિવાલય છે, જ્યાં બી ભગવાન શિવની સ્થાપના થયેલી છે, એ બધા જ પૂજનીય છે. ભગવાન શિવ અવિનાશી છે, એટલે એમના જન્મદિવસની તો વાત નહીં કરીએ, પણ આ મંદિર બન્યું એને સો વર્ષ થયા અને બન્યો ત્યારે પ્રતિષ્ઠા થઈ, તો એ નિમિત્તે શતાબ્દી મહોત્સવ ઉજવવાની યોજના બની કે હવે આવતા સો વર્ષ તો આપણે તમારામાંથી ખૂબ જીવો, પણ હું મારી જ વાત કરી દઉં કે સો વર્ષ જીવવાનું નથી. તો પછી મનમાં વિચાર આવ્યો કે કેમ નહીં આપણે એક સરસ કાર્યક્રમ શતાબ્દી મહોત્સવનો આખા Valsad શહેર અને મોટા લાગતું નથી, તો તમારે આવવું જોઈએ. તો એ મને આનંદ છે કે લોકો એનો લાભ લે છે. તરત ના પાડી કે હું તેર તારીખે આવું છું, જરા મોસમ બી જોઈએ, અમારી પાસે જગ્યા તો છે નહીં. હવે આપણી પાસે એક જ જગ્યા મળે, હેમંતભાઈ તો રાખેલું પ્રોગ્રામ, પણ વરસાદ તો નહીં જ રખાય. અને જો તમે મોટો પુરુષ મંડપ કરો તો ઉત્સવનો કીધું છે, વરસાદ બંધ થાય પછી અમે ચોક્કસ રાખીશું. તો સંગીતનો કાર્યક્રમ એમને ના પાડી કે બ્રાહ્મણ સવારથી જ કાર્યક્રમો શરૂ થશે. અહીંયા સવારે નવ વાગ્યા ઉદ્ઘાટન કાર્યક્રમ, સવા નવથી હોમાત્મક લઘુરુદ્ર, અગિયારથી વધારે અને અઢી વાગ્યા યજ્ઞની પૂર્ણાહુતિ થશે. સાડા ચાર વાગે ત્યાંથી દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા કાઢવાની છે દાદાની. એ બી લાંબી નહીં કાઢવાની, આપણે ફક્ત એ રીતે નક્કી કર્યું છે નજીકમાં જ ત્યાં.
मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में।